ઉત્તર ગુજરાતનું પાટનગર એવું મહેસાણા આજના રોજ ઇતિહાસ રચવા માટે સજ્જ છે, કારણ કે ભારતીય વાયુસેનાની ગૌરવશાળી સૂર્યકિરણ એરોબેટિક ટીમ એટલે કે એસકેટી અહીં સૌ પ્રથમવાર પોતાનો અદ્ભુત એર શો પ્રસ્તુત કરવા જઈ રહી છે. મહેસાણા એરોડ્રામ ખાતે સવારે નવ કલાકથી આકાશમાં શૌર્ય અને કૌશલ્યનો દિલધડક રોમાંચક નજારો જોવા મળશે, જેના માટે માત્ર શહેર જ નહીં પરંતુ સમગ્ર ઉત્તર ગુજરાતના લોકોમાં ભારે ઉત્સાહ છવાયો છે. એર શોના એક દિવસ પહેલા સૂર્યકિરણ ટીમે મહેસાણાના આકાશમાં પ્રેક્ટિસ કરીને વાતાવરણમાં રોમાંચ ભર્યો હતો. ભારતીય વાયુસેનાના Hawk M K one three two વિમાનોએ આકાશમાં કરેલા દિલધડક સ્ટન્ટ્સ અને એરોબેટિક્સ જોઈને ઉપસ્થિત લોકો પણ મંત્રમુગ્ધ થયા હતા. પાયલટ્સે જે સંકલન અને કૌશલ્યનો પરિચય આપ્યો તે ખરેખર દેશના ગૌરવને વધારનારો હતો. આ પ્રેક્ટિસના કારણે મુખ્ય શોની શો માટેની ઉત્સુકતા ચરમસીમાએ પહોંચી છે. આ જ અંગે વિગત આપશે સંવાદદાતા મનોજ યોગી, મહેસાણાથી લાઈવ જોડાઈ ચૂક્યા છે. મનોજ, શું વધુ વિગતો મળી રહી છે?
મહેસાણામાં સૌ પ્રથમવાર ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે ને જે આજે એરોડ્રામ ખાતે આજે જે પાયલોટ દ્વારા જે આજે એક એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એર શોની ચાલુ થવાની થોડી જ મિનિટોમાં એર શો ચાલુ થશે. જો તમે જોઈ શકો છો કે જે પબ્લિકનો ઘસારો જોવા મળી રહ્યો છે, જે નવા નવા સ્ટન્ટ કરશે પાયલોટો અને જે નવ વિમાનો જે છે તે અવનવા સ્ટન્ટ કરીને લોકોને જે નવી નવી કરતબ બતાવશે અને નવા નવા સ્ટન્ટ બતાવશે, તેને જોવા લોકો મહેસાણાવાસીઓ તેમજ આજુબાજુના ગામવાસીઓ આ જે એર શો છે તેને જોવા ઉમટી રહ્યા છે. અને તમે જોઈ રહ્યો છો કે આ ભારે ભીડ જોવા મળી રહી છે અને એરોડ્રામ ખાતે હવે ટૂંક જ મિનિટોમાં આ એર શો ચાલુ થશે અને તમે દ્રશ્યો જોઈ શકો છો કે જે પબ્લિકનો ઘસારો જોવા મળ્યો છે, જે પબ્લિકમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે તે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અને જે હાલની વાત કરીએ તો જે મહેસાણા ખાતે જે આ પ્રથમવાર આ એર શોનું આયોજન કરવામાં આવ્યું છે અને જે જે પાયલોટ છે, પાયલોટ જે તેમની જે અવનવી જે કરતબ છે તે બતાવશે અને નવા નવા સ્ટન્ટ પર બતાવશે અને એ જોવા લોકો આજે ઉત્સાહમાં જોવા મળ્યા છે. અને મહેસાણા વાસીઓ તેમજ નગરજનો તેમજ આજુબાજુના ગામ લોકો અહીંયા આવે છે અને જે નવા નવા જે આ સૌ પ્રથમવાર જે આ એર શોનું આયોજન થયું છે તેને જોવા ઉમટી રહ્યા છે. જી,
તો ચોક્કસથી આ જે કરતબ આજે જોવા મળવાના છે અને વાયુસેનાનું અદ્ભુત એર શો પ્રથમવાર થવાના છે, કેટલા પાયલટ્સ જોડાવાના છે અને કેટલા એમ કે વન થ્રી ટુ જોડાવાના છે?
આમ આની અંદર જે નવ પાયલોટો જોડાય છે અને નવ વિમાનો જોડાય છે અને નવી નવી કરતબ જોવા મળશે અને જે તેને જોવા જ આજે અત્યારે પબ્લિકનો જે ઘસારો છે તે જોવા મળી રહ્યો છે. અને સૌ પ્રથમવાર જે જે મહેસાણાની અંદર અને જે આપણા જે હરિભાઈ સાંસદ છે, જે મહેસાણા છે અને જે લોકસભાના સાંસદ, તેમને રાજનાથસિંહની જે વાત કરી હતી તેના દ્વારા જે એમના પ્રયાસોથી જે આ એર શોનું આયોજન કરવામાં આવ્યું છે.
જી મનોજ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું. તો ઉત્તર ગુજરાતનું પાટનગર મહેસાણા ઇતિહાસ રચવા માટે સજ્જ છે, ત્યારે આજે ભારતીય વાયુસેનાનો સૌ પ્રથમવાર અદ્ભુત એર શો યોજાવા જઈ રહ્યો છે, જેમાં સૂર્યકિરણ ટીમના અદ્ભુત કરતબથી આકાશ તિરંગાના રંગોથી રંગાશે અને એર શોના એક દિવસ પહેલા જ સૂર્યકિરણ ટીમની આકાશમાં પ્રેક્ટિસ પણ જોવા મળી હતી.